નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 news Gujarat. Surat શહેરમાં વાહન ચોરીના ઈસમને PASAના કાયદા અંતર્ગત જેલ હવાલે કરતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી બી ડિવિઝન સુરત શહેર નાઓએ ચોરીના ગુના કરવાની ટેવવાળા ઈસમો ગુનો કરતા અટકાય અને ગુના ઉપર અંકુશ રહે તે સારું ચોરીના ગુનાના પકડાયેલ ઈસમો વિરુદ્ધ PASA દરખાસ્ત કરવા સૂચના કરેલ હોય, જે સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SR Vekariya સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી JN Chauhan સાહેબ તથા હેડ કોન્સ્ટેબલ ભાવેશભાઈ વાઘજીભાઈ નાઓને આવા ઈસમો વિરુદ્ધ PASA દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર નાઓ તરફ મોકલી આપવા સૂચના આપતા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ શ્રી તરફ મોકલી આપેલ, જે PASA દરખાસ્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓ દ્વારા મંજૂર કરી PASA હુકમ કરતા ચોરીમાં પકડાયેલ ઈસમની PASA હુકમની બજવણી કરી મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 news Gujarat.